વડોદરાના દૂધવાળા મહોલ્લામાં અકસ્માત થતા બબાલ થઈ. બાઇક અને કાર ચાલક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. અકસ્માત બાદ બે જૂથના લોકો વચ્ચે માથાકૂટ થઈ. સંવેદનશીલ વિસ્તારમાં થયેલા અકસ્માતમાં બાઇક સવારને માર માર્યો હોવાનો પણ આરોપ છે. માહોલ તંગ થતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. DCP એન્ડ્રુ મેકવાનનો લોકોએ ઉધડો લીધો છે. અસામાજિક તત્વોને છૂટો દોર અપાયાનો રોષ છે. મોટી સંખ્યામાં લોકોનું ટોળું રાવપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યું. રાવપુરા પોલીસે ફોરવ્હીલ ચાલક સામે ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. સંસ્કારી નગરી વડોદરાના આ દ્રશ્યો છે કે જ્યાં એક નજીવો એવો અકસ્માત થયો અને એમાં બાઇક ચાલકને ઢોર માર મારવામાં આવતા તંગદિલી ભર્યું વાતાવરણ.
એક વરના ગાડીના ચાલક છે, એને બે ત્રણ વાર હોર્ન મારેલ, એટલે તે હોર્ન મારેલ અને આ જે યશકુમાર પટણી છે થોડું આગળ જઈ અને આ ગાડીવાળાને ત્યાં રોકેલ અને ગાડીવાળા બહાર આવેલ અને ઓવરટેકિંગ બાબતે થોડી બોલાચાલી થયેલ અને જે ગાડીના ચાલક છે, જે ફરિયાદીના કહેવા પ્રમાણે લીલા કલરનું ટી શર્ટ પહેરેલું હતું, તેણે ત્યાંથી બીજા બે માણસોને કે ત્યાંથી બીજા માણસોને આવી ગયેલ અને આ ભાઈને ત્યાં ઝપાઝપી કરેલ હતી અને એ મુજબનો ગુનો છે એ.